પૂર્વ સભાસદના દુઃખદ અવસાનના પગલે વડોદરા મહાનગરપાલિકાની સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ નરેશભાઈ પટણીનું દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભા દુઃખની લાગણી સાથે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી હતી. નરેશભાઈ પટણીએ વડોદરા મહાનગરપાલિકાની 2005માં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી વોર્ડ નંબર 20માંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેઓએ સભાસદના કાર્યકાળ દરમિયાન સ્થાયી સમિતિના સભ્ય તરીકે ગેસ સમિતિ, એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, વિદ્યુત સમિતિ અને વોટર વર્ક્સ સમિતિના સભ્ય તરીકે નિયુક્ત થઈ પાલિકામાં સેવાઓ આપી હતી. જ્યાં તારીખ 13/6/2024ને ગુરુવારના રોજ તેઓનું દુઃખદ અવસાન થતાં પાલિકાની સામાન્ય સભામાં તેઓના માનમાં 2 મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ બાદ સભા મુલતવી કરાઈ હતી.
પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું 13 જૂનના રોજ દુઃખદ અવસાન થયું છે. સમગ્ર સભા ભારે શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે આજે શોકદર્શક ઠરાવ રજૂ કરી અને આ સભા એમના માનમાં આજ રોજ મુલતવી કરવામાં આવી છે અને આજની ત્રણેય સભા 15મી જૂન શનિવારના રોજ 5 વાગે, 5:30 વાગે અને 6 વાગે ફરી મળશે.